હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજે જો આપણે હવે ભજીયાનો પ્રોગ્રામ બનાવવાનો છે, તો ભજીયા બનાવવાના છે એટલે આપણે હવે ખેતર આવી ગયા છીએ અને ખેતરેથી આપણે મેથી અને કોથમરી લઈ લઈએ. તો ચાલો તમને બતાવું મેથી અને કોથમરી લેવી છે અને પછી આપણે રાત્રિનો પ્રોગ્રામ છે ભજીયાનો, કેમ કે પપ્પાને બનાવવાના છે આજે ભજીયા ખાવાના છે એટલે ભજીયા બનાવવાના છે. ચાલો તમને કોથમરી લઉં તે બતાવું. તો જો મિત્રો, આ છે મેથી. આપણે મેથી પણ અત્યારે તોડી લીધેલી છે અને હવે આપણે બતાવી દઉં તમને કોથમરી, કેમ કે અહીંયા કોથમરી પણ અત્યારે ઘણા બધી કરેલી છે. તો આમાંથી આપણે કોથમરી પણ તોડી લીધી છે, કેમ કે હવે કોથમરીને પણ ફૂલ આવી ગયેલા છે અને કોથમરી આપણે લઈ લીધી છે. તો ચાલો હવે કોથમરી લઈને જઈએ આપણે ઘરે. તો જો મિત્રો, આપણે હવે મેથી અને કોથમરી લઈને હવે આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે હવે અત્યારે બનાવવાના છે ભજીયા, કેમ કે મેથી અને કોથમરી બંને આપણે સગાના ખેતરેથી લઈ આવ્યા છીએ. તો હાલો હવે ભજીયા બનાવવા માટે મેથી અને કોથમરી કાપી નાખવી અને પછી ભજીયા બનાવવાનું ચાલુ કરવી.
હાલો મિત્રો, તો આપણે આજ જો બનાવી છે અત્યારે ભજીયા, કેમ કે અમારા પપ્પાને ભજીયા ખાવા હતા એટલે ભજીયા બનાવી છે. તો ભજીયાનો મસાલો અત્યારે કટિંગ કરી રહ્યા છે એમી. તો હાલો બધા ભજીયા ખાવા સાંજ સુધીમાં.
તો જો અત્યારે હવે ભવદીપભાઈએ ભજીયાનું રાબડું તૈયાર કરી નાખ્યું છે અને ભવદીપભાઈ જે રાબડું મિક્સ કરે છે કમ્પ્લેટ. હું કેવા ભવદીપભાઈ, રાબડું કમ્પ્લેટ છે હવે?
હા હો, જો ભજીયાનું રાબડું આપણે કરી નાખ્યું છે ને આપણે પટ્ટીના ભજીયા બનાવવાના છે. તો એનું
તો મિત્રો જો પટ્ટીના ભજીયા પણ બનાવવાના છે અને અહીંયા ભજીયાનું રાબડું કમ્પ્લેટ છે.
આનું તો અલગ કરવું પડશે ને મોટા.
અને આ તો ભજીયા એમાં ભાઈ લોટથી સ્પેશિયલ મસ્તના બનાવવાના છે, એમાં કઈ ઘટવું ન જોવે.
હા, કાંઈ ઘટે નહીં બાકી. હાલો બધા ભજીયા ખાવા, અને ભજીયા આમ તો જોરદાર બનાવવાના છે. હવે બને પછી ખબર પડે ભાઈ.
નહીં તો ભાઈ બનાવે પછી ખબર પડશે કેવા બને છે, પછી કેવું સ્વાદ કેવો આવ્યો છે ને તમે પણ જોઈને તમને ખબર પડી જાય કે કેવા ભવદીભાઈ ભજીયા બનાવ્યા છે.
હા, ગરમા ગરમ હમણાં થાય એટલે ખાઈ જ લેવાના છે, પછી ભૂખે એવી લાગી છે.
હા, તો હાલો ભજીયા બનાવે એ પછી તમને બતાવું. જો ભવદીભાઈ અત્યારે પટ્ટીના ભજીયાનો કમ્પ્લીટ કરી રહ્યા છે, તેમાં ખાલી ફક્ત લોટ જ નાખ્યો છે શેણાનો ઉપર અને એમાં લીંબુ હારે જે અત્યારે ભવદીપભાઈ મિક્સ કરે છે શેણાનો લોટ અને લીંબુ અને આ પટ્ટીના ભજીયા જે બનાવવાના છે તેમાં મરસાનું બધું કમ્પ્લીટ કરે છે ત્રણેય વસ્તુનો. અને મિત્રો જો તમે કેવા ભજીયા બનાવો છો ને તે કોમેન્ટમાં જરૂરથી લખજો, કેમ કે ભવદીપભાઈ અમારે અત્યારે આવા ભજીયા બનાવે છે, જે આ પટ્ટીના ભજીયા બનાવવાના છે એ. જો કે ઓલા બીજા ભજીયા બનાવવાના છે એનું તો અહીંયા રાબડું તૈયાર છે, અહીંયા બાજુમાં બનાવે છે અત્યારે પટ્ટીના ભજીયાનું કમ્પ્લીટ કરે છે. તો એ પણ કેવા બને એ પણ તમને બતાવીશ. હું કેવા ભવદીપભાઈ કેવા ભજીયા બનાવવા તમે?
હા તો અરે જોરદાર થાય, ખાવાની એવી મજા આવે, કકડા ફૂલ મસ્ત.
એમ હા, એ તો ખાધેલા તો છે જ તે. તો આપણે આ દર્શક મિત્રોને બતાવી દેવી કે કેવા બને છે.
તો પછી જામી જાય અરે આને.
જો ભવદીપભાઈ અત્યારે બનાવે છે, કમ્પ્લીટ કરે છે. જો આવો મતલબમાં થોડો થોડો શેણાનો લોટ આમાં સોટે, મતલબમાં એ ખાવાની બહુ મજા આવે, કકડા મસ્ત લાગે. તો ભવદીપભાઈ અત્યારે જો ભજીયા તળવાનું ચાલુ છે. ભવદીપભાઈએ ભજીયા પાડી દીધા છે ને અત્યારે તળાય છે. હું કેવો ભવદીપભાઈ ભજીયા તળાય છે અત્યારે?
હા જો ને આપણે તળવી સેવી પાડતા જ નથી, આપણે તળવાનું કામકાજ છે આપણું આગળ તો.
હા, ભવદીપભાઈ ખાલી અત્યારે ભજીયા તળે જ છે.
અને ભાઈ અમારે ભજીયા અમારે ભાભી પાડે છે.
અત્યારે જો ભજીયા થોડાક તળાઈને પણ આવી ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. ભજીયા કેવાક લાગે છે તમે કોમેન્ટ જરૂરથી કરજો, કેમ કે કમ્પ્લીટ કરી નાખ્યા છે.
બધા હવ હવ રીતે બનાવતા હોય.
બધાને અલગ અલગ હોય ભજીયા બનાવવાની રીત. તો હાલો મિત્રો, અત્યારે જો આપણે ભજીયા ખાવા બેસી ગયા છીએ. ભવદીપભાઈ ભજીયા ખાવાય છે. હું કેવો ભવદીપભાઈ,
ભજીયા તો મસ્ત ના બની ગયા છે.
પટ્ટીના ભજીયા કેવા બન્યા છે?
અરે બહુ તીખા બહુ છે, બન્યા તો સારા છે પણ તીખા બહુ છે.
તીખા તો તો આ બધાને એવું બન્યું.
એ પાછા દેશી વાડીના મરચા છે,
ઋતિકભાઈ કેવા છે ભજીયા?
પટ્ટીના બહુ તીખા છે અને ઓલા સારા છે.
એમ ઓલા ભજીયા ગોળિયા હારા છે ને પટ્ટીના બહુ તીખા.
હા, ગોળિયા સારા, બોટના બહુ તીખા છે,
ઋતિકભાઈને જો પટ્ટીના ભજીયા બહુ તીખા લાગ્યા છે, કેમ કે આમ તીખા મરચા હતા ફૂલ.
ઈ તીખા હોય ને કેમ કે.
ફૂલ તીખા છે.
તો મિત્રો, જો તમને આજે આ ભજીયા બનાવ્યા તે દેખાવમાં તમને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અને જો હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.